જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Honda City, Honda City વેચી દેવાની છે. VX version diesel engine car છે. મિત્રો, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકદમ કમ્પ્લીટ ગાડી છે. પહેલી નજરમાં ગમી જાય તેવી Honda City ફૂલ જવાબદારી સાથે સિટી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એ પણ ડીઝલ એન્જિન કાર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2015નું મોડલ છે, એ પણ વન ઓનર ગાડી. મિત્રો, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે Honda City ખરીદવી છે, ગાડી ડીઝલ એન્જિન કાર રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 74,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. મિત્રો, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે Honda City ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. 9099155681 તે Honda City ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. GJ 05 સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાસિંગ રહેશે. ચાચવેલી ગાડી છે, ડીઝલ એન્જિન કાર, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકદમ કમ્પ્લીટ એન્જિન રહેશે, સ્મૂથ એન્ડ ક્લીન એન્જિન. તમારે Honda City ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત શહેરમાં જોવા મળી રહેશે. સુરત જોવા મળશે, ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. Honda City તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી ખરીદી શકો છો અને ખોડલ મોટર્સની વિઝિટ લઈ Honda City લઈ શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે 9099155681 વિડીયોના નીચે નંબર મળશે. વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી છે, સુરત શહેરમાં જોવા મળી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે 5,75,000 રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે Honda City ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત ખોડલ મોટર્સની વિઝિટ લઈ ગાડી ખરીદી શકો છો. એકદમ કમ્પ્લીટ ગાડી છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે ગાડી ખરીદવી છે, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.